નમસ્કાર મિત્રો, અમારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરીએ તો રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના માતા કમળાબેન ગણેશભાઈ પટેલનું પંચ્યાસી વર્ષની વયે આજે અવસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આજે સાંજે પાંચ વાગે કમળાબેનના અંતિમ યાત્રા વિસનગરના થોલાટા રોડ ઉપર આવેલા હરિદ્વાર સોસાયટીથી નીકળીને સિદ્ધપુર મુક્તિધામ પહોંચી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. આ તરફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કમળાબેનને પુષ્પમાળા અર્પણ કરીને ઋષિકેશ પટેલને સાંત્વના આપી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.